સેવા ઇન્ટરનેશનલ સંસ્થા દ્વારા રિક્ષા રન ચેલેન્જ યાત્રાનું આયોજન. અલગ અલગ રાજ્યોમાંથી યાત્રા પરિપૂર્ણ થઈ કચ્છમાં આવી ત્યારે બે હજાર કિલોમીટરની યાત્રા પરિપૂર્ણ કરવામાં આવી. પાંચ લાખ રોપાનું ઉછેર અને ધનરાશિ હોસ્પિટલ માટે એકત્ર. સેવા ઇન્ટરનેશનલ સંસ્થા એક આંતરરાષ્ટ્રીય સંસ્થા છે અને આ સંસ્થા દ્વારા ખાસ કરીને અનેકવિધ સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિને હાથ ધરવામાં આવી રહી છે. ખાસ કરીને રિક્ષા રન ચેલેન્જ યુકે રાઇડ્સ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બે હજાર કિલોમીટરની યાત્રા પરિપૂર્ણ કરી અને આ યાત્રા કચ્છમાં આવી પહોંચી ત્યારે એક અનેરો રોમાંચ જોવા મળ્યો હતો એમ આમતક ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા હરીશ બુધિયાએ જણાવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે દીનદયાલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા આરોગ્યધામ આરોગ્યધામની સેવા કરવામાં આવી રહી છે. ખાસ કરીને ડેન્ટલ હોસ્પિટલ માટે આ ધન એકત્ર કરવાનો પ્રયાસ છે. કુલ મળીને આ બે હજાર કિલોમીટરની યાત્રા દરમિયાન ખાસ કરીને પાંચ લાખથી વધુ વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું અને અલગ અલગ પ્રકારના કાર્યો પણ કરવામાં આવ્યા હતા. ત્રીસ વર્ષથી લઈ અને ચિમોતેર વર્ષની વયના લોકો આ યાત્રામાં જોડાયા હતા. ખાસ કરીને રિક્ષા રનવે કાર્યક્રમમાં એકસો આઠ પ્રવાસીઓ જોડાયા હતા, એનઆરઆઈ પ્રવાસીઓ જોડાયા હતા, જેમાં ચાલીસ જેટલી મહિલાઓએ પણ ભાગ લીધો હતો. ગત તારીખ દસ ડિસેમ્બરથી આ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ત્રેવીસમી આ યાત્રા કચ્છમાં આવી પહોંચી હતી. અલગ અલગ રાજ્યોમાંથી આ યાત્રા પસાર થઈ હતી અને ખાસ કરીને સેવા ઇન્ટરનેશનલ સંસ્થા દ્વારા આ યાત્રાનું પ્રતિનિધિત્વ કરવામાં આવ્યું હતું. વીસ દુનિયામાં આ સંસ્થા કામ કરી રહી છે. ખાસ કરીને સામાજિક, સેવાકીય, આરોગ્ય ક્ષેત્રે તેમનું કામ ખૂબ જ પ્રશંસનીય છે અને આ યાત્રાનો આશય પણ એ છે કે જે ધન એકત્ર થશે તે આરોગ્યધામનું જે ડેન્ટલ યુનિટ છે એ બનાવવા માટે વાપરવામાં આવશે. સાથોસાથ પર્યાવરણની શુદ્ધિ માટે યાત્રા દરમિયાન પાંચ લાખ વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. સમગ્ર કામગીરી હરીશ બુધિયા અને કેજી શ્યામ પરંડે દ્વારા કરવામાં આવી હતી.